તો ભરૂચમાં અંકલેશ્વરમાં સ્ક્રેપ ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. ત્યારે નેશનલ હાઈવે 48 નજીક આ ઘટના બની, જેમાં આગની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાઈ હતી. ત્યારે આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારે આગને પગલે આજુબાજુના ગોડાઉનમાં પણ આગ પ્રસરી જવા પામી હતી. ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર જવાનોએ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ત્યારે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ત્યારે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગોડાઉનમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ. ત્યારે ભરૂચના અંકલેશ્વરમાં એક સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના બની. તો નેશનલ હાઈવે 48 નજીક આ ઘટના બનવા પામી હતી, જેમાં આગની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાતી હતી. ત્યારે આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારે આગને પગલે આજુબાજુના ગોડાઉનમાં પણ આગ પ્રસરી ગઈ હતી. ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે ફાયર જવાનોએ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જો કે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. ત્યારે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી.
આજરોજ અંકલેશ્વર નેશનલ હાઈવે 48 નજીક અંસાર માર્કેટમાં અચાનક આગ લાગી હતી. આગ કયા કારણોસર લાગી તે કંઈ જાણી શકાય નથી, પરંતુ આ ભંગારના ગોડાઉનો હોય છે અને તેઓ દ્વારા કોઈ પણ પ્રકારની એનઓસી નથી લેવામાં આવતી અને આ બાબતે અવારનવાર એ લોકોને તાકીદ કરવામાં આવી હતી. ફરીથી આ કામે આગામી દિવસોમાં વહીવટી તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવશે અને આ બાબતે ગંભીર નોંધ લેવામાં આવેલ છે અને તેઓને તાકીદ પણ અગાઉ પણ કરવામાં આવેલ છે અને આ વારંવાર બનાવ બનતા હોય તેઓ કોઈ કાળજી લેવામાં આવતી નથી. ગોડાઉનમાં ભંગારનો જે એકત્ર પ્લાસ્ટિકની થેલી હોય છે, ડ્રમ, કેમિકલના ડ્રમ જે વપરાયેલા હોય તેનો સંગ્રહ કરતા હોય છે. ના, આગ તો કદાચ કોઈ કારણસર લાગી હોય, શોર્ટ સર્કિટ કે ગમે તે હોય, પરંતુ એ બાબતે તપાસ હાથ ધરેલ છે અને તે બાબતે ગોડાઉનના મેનેજરોને પણ અમે બોલાવીને કાર્યવાહી કરીશું.